દહેગામની હાલીસા બેઠક પર ભાજપ અને લવાડ બેઠક પર કોંગ્રેસની જીત. કોંગ્રેસ ડીજેના તાલે જીતની ઉજવણી કરી. દહેગામ તાલુકા સેવા સદન કચેરીના સભાખંડમાં હાલીસ અને લવાડ બેઠકની મતગણતરી યોજાઈ હતી, જ્યાં હાલીસા જિલ્લા પંચાયત અને લવાડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવતા હાલીસા બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો હતો. આ બેઠક પર જશુભાઈ નાનાભાઈ દેસાઈને 10,000 વોટ મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના હરીફ ઉમેદવાર જગતસિંહ અદેસી ચૌહાણને 6607 મત મળ્યા હતા, જેમાં 266 મત નોટામાં ગણાયા હતા. આ બેઠક પર ભાજપના જશુભાઈ નાનાભાઈ દેસાઈનો ભગવો લહેરાયો હતો, જ્યારે કોંગ્રેસની હાર થઈ હતી. જ્યારે લવાડ તાલુકા પંચાયત બેઠકનું કુલ મતદાન 4869માં કોંગ્રેસના મહિલા ઉમેદવાર કૃષ્ણાબા ધનપાલસિંહ ચૌહાણને 2514 મત મળ્યા હતા, જ્યારે ભાજપના ઉમેદવાર હર્ષણબેન પરેશસિંહ ચૌહાણને 2008 મત મળ્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના આશાબેન લાલસિંહ ચૌહાણને 280 મત મળ્યા હતા, 67 નોટામાં પડ્યા હતા. કોંગ્રેસમાં ઉમેદવાર કૃષ્ણાબા ધનપાલસિંહ ચૌહાણને વિજય મળતા મામલતદાર કચેરી બહાર સમર્થકોએ ત્રિરંગા લહેરાવી અબિલ ગુલાલ ઉડાડી સમર્થકો ડીજેના તાલે ઝૂમી રંગે રંગાયા હતા. આ બેઠકના મતદારોએ વિજેતા ઉમેદવારના અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવી હતી. RJ Rathod, Crime Media News.